તાપી જિલ્લા એલસીબી પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં પોલીસે ટ્રાવેલર બસમાં લઈ જવાતા ગેરકાયદેસર દારૂના જથ્થા સહિત ઓગણપચાસ લાખ રૂપિયા કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર રાજ્ય તરફથી આવતી એક સ્લીપર કોચવાળી સમય નામની ટ્રાવેલ્સ બસમાં ચોરખાના બનાવી તેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી તાપી જિલ્લા થઈ વડોદરા ખાતે જનાર છે. જે બાતમીના આધારે પોલીસે સોનગઢ નવા આરટીઓ ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી હતી. તે દરમિયાન બાતમીવાળી સફેદ કલરની સ્લીપર કોચવાળી સમય નામની ટ્રાવેલ્સ બસ આવતા બસની ઉપરના છતના ભાગે બનાવેલ ખાનાઓ ખોલી જોતા ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ તેમજ બિયર ટીનના ખાખી પૂઠાના બોક્સ મળી આવ્યા હતા. જે બાદ પોલીસે બસમાં સવાર રાજસ્થાનના ગોપાલ કાલુલાલ ગાયરી અને લક્ષ્મણસિંગ ખુમાનસિંગ રાજપૂતની અટકાયત કરી હતી. તેમજ પોલીસે બસ જેની કિંમત રૂપિયા પંદર લાખ તથા ભારતીય બનાવટનો પાસ પરમિટ વગરનો વિદેશી દારૂનો જથ્થો જેની કિંમત રૂપિયા ચોત્રીસ લાખ તથા મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા ઓગણપચાસ લાખ કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ એકને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Tapi Swaraj news, Tapi.